નમસ્કાર, C B twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદમાં સસ્તા અનાજની દુકાનો બંધ રહેતા અનાજ લેવા પહોંચેલા નાગરિકોને નિરાશા મળી હતી. વેપારીઓની હડતાલના કારણે સામાન્ય લોકોની મુશ્કેલીમાં ધરખમ વધારો થયો છે. ગુજરાતમાં સસ્તા અનાજની દુકાનોના સંચાલકોએ પોતાની પડતર માંગણીઓ મુદ્દે સરકાર સામે મોરચો માંડ્યો છે, જેના કારણે રાજ્યવ્યાપી અચોક્કસ મુદતની હડતાલનો આજે ત્રીજો દિવસ છે. આ હડતાલને પગલે સમગ્ર રાજ્યમાં ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો માટેની અનાજ વિતરણ વ્યવસ્થા સંપૂર્ણપણે ખોરવાઈ ગઈ હતી. અમદાવાદમાં સસ્તા અનાજની દુકાનો બંધ રહેતા અનાજ લેવા પહોંચેલા નાગરિકોને નિરાશા મળી હતી અને તેઓ ખાલી હાથે પરત ફરવા મજબૂર બન્યા હતા. વેપારીઓની હડતાલના કારણે સામાન્ય લોકોની મુશ્કેલીમાં ધરખમ વધારો થયો છે. અમદાવાદની જેમ રાજકોટમાં પણ સસ્તા અનાજના ધંધાર્થીઓએ સતત ત્રીજા દિવસે દુકાનો બંધ રાખીને વિરોધ પ્રદર્શન કર્યું હતું. રાજકોટમાં સાતસોથી વધુ સસ્તા અનાજની દુકાનો છે, જે તમામ બંધ રહેતા રાશનિંગ ધારકોને ભારે મુશ્કેલી પડી રહી છે. રાજકોટના સસ્તા અનાજના ધંધાર્થીઓ એકત્રિત થઈ પોતાની માંગણીઓને લઈને મક્કમતા બતાવી રહ્યા છે. આ હડતાલના કારણે સરકારી યોજના હેઠળ સસ્તા દરે અનાજ મેળવતા લાખો પરિવારો ઉપર સીધી જ અસર પડી છે. વેપારીઓ અને સરકાર વચ્ચે વહેલી તકે સમાધાન થાય તે જનતા માટે અનિવાર્ય છે, જેથી અનાજ વિતરણ વ્યવસ્થા પૂર્વવત થઈ શકે.
દુકાનદાર મિત્રો, સરકાર તરફથી અને આપણા વેપારીઓમાં પેદા થયેલા અમીચંદો આપણું આંદોલન તોડી પાડવા માટે દુકાનદારોને ગેરમાર્ગે દોરવા ખોટા સમાચાર પસાર કરી રહ્યા છે. કોઈ પણ વિડીયો ચેનલમાં કે કોઈ પણ ટીવી ચેનલમાં આપણે આંદોલન સમાપ્ત થયાનું જણાવેલ નથી, એટલે કોઈ પણ દુકાનદાર આવા સમાચારોથી ભ્રમિત થતા નહીં. આપણો આંદોલન સતત ચાલુ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. વોટ્સઅપ મેસેજ ઉપર સચિવશ્રી સાથે સમાચારની આપલે થઈ, એમાં મેં સ્પષ્ટ જણાવી દીધું છે કે વધારાની પ્રવૃત્તિ કરવા દુકાનદાર બંધાયેલો નથી અને હાઈકોર્ટમાં હું આવો એક કેસ જીતેલો છું. આવું મેં સ્પષ્ટ જણાવ્યું, જે આપણા ગુજરાત એફપીએસ વિઘ્નહર્તા ગ્રુપમાં મેં મૂકેલું છે. એટલે કોઈ પણ દુકાનદાર આવી વાતોથી ભ્રમિત ન થાય. આંદોલન ચાલુ છે, અડીખમ રહેજો. એફપીએસ એકતા જિંદાબાદ. ધન્યવાદ.